લોકસભા ચૂંટણી પહેલા જ વડોદરામાંથી રંજનબેન ભટ્ટે ચૂંટણી ન લડવાની જાહેરાત કરતાની સાથે જ ગુજરાત રાજ્યના રાજકારણમાં ગરમાવો આવ્યો છે. આ બધાની વચ્ચે હવે ખુદ સાબરકાંઠાથી પણ એક મોટી અપડેટ સામે આવી છે, જેમાં સાબરકાંઠાથી ટિકિટ ભીખાજી ઠાકોરે પણ ચૂંટણી લડવાની ના પાડી છે. વડોદરા શહેરના ઉમેદવાર રંજનબેન ભટ્ટ પછી સાબરકાંઠાના ઉમેદવાર ભીખાજી ઠાકોરે ચૂંટણી લડવાનો ઇનકાર કર્યો છે. તેમણે અંગત કારણોસર ચૂંટણી લડવાની ના પાડી છે. મહત્વનું છે કે ભાજપ દ્વારા જાહેર કરવામાં આવેલી ઉમેદવારોની બીજી યાદીમાં સાબરકાંઠાના ઉમેદવારની જાહેરાત કરવામાં આવી હતી. તો સાબરકાંઠાના વર્તમાન સાંસદ દીપસિંહ રાઠોડની ટિકિટ કાપી હતી. દીપસિંહ રાઠોડને કાપીને ભાજપે અરવલ્લી જિલ્લાના મેઘરજ તાલુકાના ભીખાજી દુધાજી ઠાકોરને ઉમેદવાર તરીકે પસંદ કર્યા હતા. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.